Surat Udhna ખાતે બંધારણ ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે તેમની મૂર્તિ પ્રતિમાને ભીમોત્સવ સમિતિ સદસ્યો દ્વારા પુષ્પમાળા પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અખંડ ભારતના બંધારણ ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પુણ્યતિથિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. surat ઉધના ખાતે બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ પ્રતિમાને ભીમોત્સવ સમિતિ સદસ્યો દ્વારા પુષ્પમાળા પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બાબા સાહેબ આંબેડકર દ્વારા રાષ્ટ્રને આપેલું મૂલ્યવાન યોગદાનને લઈ સમિતિ સદસ્યો દ્વારા તેમને યાદ કરવામાં આવ્યા હતા.
મારું નામ સતીશ ચૌહાણ, ભીમોત્સવ સમિતિ surat. 6 ડિસેમ્બર 1956ના રોજ ભારતના ઇતિહાસમાં જે એનો ચમકતો સૂર્ય કહી શકાય એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું પરિનિર્માણ થયું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમણે જીવન પર્યંત અપાર યાતનાઓ, દુઃખ, અપમાનો સહન કરી અને એજ્યુકેશન મેળવ્યું અને જેમને ફાઇનલી સિમ્બલ ઓફ નોલેજનો ખિતાબ મળ્યો હોય અને ભારતની આઝાદીના પાયામાં એવું સંવિધાન કે સંવિધાનના નિર્માતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમણે સંવિધાન થકી મહિલાઓને મુક્તિ અપાવી અને એસસી, એસટી, ઓબીસી વર્ગના માનવોને પશુમાંથી માનવ બનાવનારા તમામ કાયદાઓ ઘડ્યા. આવા મહામાનવ બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના 67માં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે ભીમોત્સવ સમિતિ surat દ્વારા બાબા સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન સાથે વિનમ્ર શ્રદ્ધાંજલિ. જય ભીમ, જય ભારત.
જય ભીમ, જય.
પાંડેસરા નાગસેન નગર વિસ્તારમાં પણ નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસના વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત સ્થાનિક રહીશો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને માનવના વંદના આપી તેમના જીવનલક્ષી પ્રબોધન સાથે લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. Bureau report, Hind TV news, Surat.